નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar પોલીસ સ્ટાફની સરાહનીય કામગીરી. સીઇઆઈઆર પોર્ટલની મદદથી રૂપિયા બાસઠ હજાર ચારસો સત્તાણું રૂપિયાના ખોવાઈ ગયેલ મોબાઈલ શોધી કાઢવામાં આવ્યા. ગુજરાત રાજ્ય સહિત બહારના રાજ્યમાં પહોંચી ગયેલ મોબાઈલની ભાળ મેળવી પર મોબાઈલ પરત મેળવી લેવાયા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ નાયબ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના પામી છે કે તેરા તુજકો અર્પણ અંતર્ગત જે કોઈ અરજદારની કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ હોય તો અને પોલીસ સ્ટેશનમાં આવે તો તુરંત મૂળ માલિકને પોલીસ સ્ટેશનમાં બોલાવી પરત કરી દેવી. ત્યારે lakhtar પોલીસ સ્ટેશનમાં સુરેશભાઈ રાજેશભાઈ કુંડિયા, જિજ્ઞેશભાઈ મંગાભાઈ સોલંકી, શોભનાબેન હરેશભાઈ વાટુકિયા, પાર્થ મુન્નાભાઈ મેયર દ્વારા પોતાના મોબાઈલ ખોવાઈ ગયા હોવાથી lakhtar પોલીસમાં લેખિત રજૂઆત કરતા lakhtar પોલીસમાં ફરજ બજાવતા અનારામ પોલીસ કોન્સ્ટેબલ ચંદ્રેશભાઈ પરમાર દ્વારા સરકાર દ્વારા વિકસાવવામાં આવેલ સીઈઆઈ પોર્ટલની મદદથી ચારેય અરજદારના મોબાઈલ શોધી કાઢી ચારેય અરજદારને પોલીસ સ્ટેશનમાં બોલાવી રૂપિયા બાસઠ હજાર ચારસો સત્તાણું રૂપિયાની કિંમતના મોબાઈલ અ, જે તે સ્થિતિમાં અ, પ- મળી આવેલ પ- સ્થિતિમાં અરજદારને પરત કરવામાં આવી આવ્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ચંદ્રેશભાઈ પરમાર દ્વારા સીઈઆઈઆર પોર્ટલ શરૂ કરાયું ત્યારથી અત્યાર સુધીમાં વીસ કરતાં વધારે મોબાઈલ શોધી કાઢી અને મૂળ માલિકને જે તે સ્થિતિની અંદર પરત સોંપી દેવામાં આવ્યા છે.